ખેરાલુ તાલુકાના તેત્રીસ ગામની મતગણતરી પચીસ જૂનના રોજ થશે. ખેરાલુ કોલેજ કેમ્પસ હોલમાં મતગણતરી મામલતદાર અને ચૂંટણી અધિકારી લલિતસિંહ ડાભીની દેખરેખમાં સવારે નવ વાગે શરૂ થશે. ખેરાલુ કોલેજ કેમ્પસ હોલમાં બાજુમાં મતપેટીઓને સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવી. ચોવીસ કલાકમાં બે પોલીસમેનોની સુરક્ષા ડ્યુટી પર લગાવવામાં આવી છે. ઉત્તર વિભાગ કેળવણી મંડળના પ્રમુખ માનસી દેસાઈ મોટા સહિત ઉપપ્રમુખ અશોકભાઈ દેસાઈ બાપુ અને ટીમની સૂચના મુજબ કોલેજના બે વ્યક્તિઓ પણ મેનેજમેન્ટ ઓફિસમાં જોડાયા છે. મતગણતરી સ્થળ પર સરપંચ અને સભ્યોના ઉમેદવારો સહિત એજન્ટોને પ્રવેશ આપવામાં આવશે. મતગણતરીની પ્રક્રિયામાં પરિણામોને બેલેટ પેપરની ગણતરી વેરીફાઈ કરીને જાહેર કરાશે. બુધવારે સવારે આઠ વાગ્યેથી લોકોની મોટી સંખ્યા ઉમટે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ખેરાલુ મામલતદાર એલસી ડાભીએ મીડિયા સમક્ષ વિગતો આપી. વડનગર તાલુકાના ગામોમાં થયેલી ચૂંટણીની મતગણતરી પોલિટેકનિકલ કોલેજ ખાતે મામલતદારની દેખરેખમાં યોજાશે. આ અંગે પીઆઈ વિનોદ વાણિયાએ સોશિયલ મીડિયા પર વિડીયો મૂકી આપી વિગતો. સતલાસણા તાલુકાના ગામોમાં થયેલી ચૂંટણીની મતગણતરી સતલાસણા કોલેજ કેમ્પસમાં યોજાશે.
આવતીકાલે ખેરાલુ તાલુકાનામાં સમાવિષ્ટ ગ્રામ પંચાયતો પૈકી તેત્રીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી છે. આ સામાન્ય ચૂંટણીની મતગણતરી કોલેજ કેમ્પસ ખાતે રાખવામાં આવેલ છે અને એ માટેનો જરૂરી સ્ટાફ પણ નીમવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ સુરક્ષા સહિત મતગણતરી થાય એવા પૂરતા પ્રયત્નો વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કેટલા વાગે શરૂ થવા મતગણતરી શરૂ થશે?
અમે સવારે નવ વાગ્યાથી શરૂ કરશું અને તબક્કાવાર એવા ગામ વાઇઝ તબક્ તબક્કાવાર અમે મતગણતરી કરવાના છીએ.
વડનગર તાલુકાના અલગ અલગ ગામોની તારીખ બાવીસ છ પચીસના રોજ જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય તે તમામ ગ્રામ પંચાયતની ચૂંટણીઓની મતગણતરી આવતીકાલ પચીસ છ પચીસના રોજ આઈટીઆઈ વડનગર ખાતે થનાર છે. આ મતગણતરી વ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે મામલતદાર શ્રી વડનગર દ્વારા એક ટાઈમ ટેબલ બનાવવામાં આવ્યું છે. એમાં અલગ અલગ ગામો જે છે એના અલગ અલગ ટાઈમ આપવામાં આવ્યો છે, જે અંગે તમામના હું જાણકારી આપવા માગું છું. એમાં નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ત્રાસવડ, શાહપુર વડ, ઉનણી, બાબીપુરા, સુંઢિયા, હાજીપુર, ડાબુ, ખટાસણા, રાજપુર વડ અને શેખપુર વડ આ ગામના જે ઉમેદવારો જે છે એનો હું અપીલ કરું છું કે આપની મતગણતરી એ નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી થવાની છે. ત્યારબાદ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી છાબલિયા, મલેકપુર વડ, ચાંદપુર, વલાસણા, વાગડી, કેસિમ્પા, મિર્જાપુર, મઢાસણા, આસપા, કહીપુર અને સુલીપુર આ ગામની જે મતગણતરી જે છે એ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધીમાં થવાની છે. ત્યારબાદ સરણા, ઉણાદ અને સીપોર આ ગામની મતગણતરી એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી થવાની છે. જ્યારે જાસકા અને ઉંડાઈ આ ગામની મતગણતરી ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી થવાની છે. તો તમામ ગામના ઉમેદવારોને હું અપીલ કરું છું કે આ તમને જણાવેલા ટાઈમે જ આપ પોલિટેકનિક વડનગર ખાતે આવો, જેથી બિનજરૂરી ભીડભાડ ના થાય અને શાંતિથી આ મતગણતરી થઈ શકે. બીજું કે ફક્ત જે ઉમેદવાર અને એજન્ટ જે છે એમના જ પોલિટેકનિકના મુખ્ય દરવાજાથી પ્રવેશ આપવામાં આવશે, એ સિવાય કોઈ પણ વ્યક્તિને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ ઉપરાંત જે પણ વ્યક્તિ પોતાના જે વાહનો લઈને આવશે એમના આઈટીઆઈ ત્રણ રસ્તાની બહાર મૂકવાના રહેશે. આપ જો વિજય સરઘસ કાઢવાનું થાય અને એની ઉજવણી કરવાનું થાય તો ડીજે પણ જે છે એ આઈટીઆઈ ત્રણ રસ્તાની બહાર આપ મૂકવાના રહેશે. તો તમામ ઉમેદવારોને હું અપીલ કરું છું કે તમને જે ટાઈમ જણાયો એ ટાઈમે આપ જો હાજર રહેશો તો મતગણતરી સરળતાથી થશે, ટાઈમસર એની પૂર્ણ થશે અને સમય બાબતમાં આપને કોઈ પણ પ્રકારની કોઈ કન્ફ્યુઝન હોય તો આપ મામલતદાર કચેરીનો પણ સંપર્ક કરી શકો છો. તો ફરી એક વખત સૌ ઉમેદવારોને હું અપીલ કરું છું કે જે મેં તમને જણાયેલો ટાઈમે આપ મતગણતરી કેન્દ્ર પોલિટેકનિક વડનગર ખાતે હાજર રહો એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ.
વધારાનું અંદર ધ્યાન.